માટીમાંથી અમુક ભાગ લઈ અને આપણે ઘડો બનાવીએ એટલે માટી મટી નથી જતી, પણ અમુક અંશ એ ઘડાનો આકાર લે છે, પણ ફરી પાછું એને જો તોડી નાખો, ભૂકો કરી નાખો તો વળી પાછું માટી માટીમાં ભળી જાય છે. બધે હોવા છતાં પણ હું છું પણ ખરો અને નથી, મારા હોવાથી જ બધું અસ્તિત્વ છે. હું જ્યારે એમાં મળું છું, હું જ્યારે એમાં ભળું છું ત્યારે એ બને છે. હું જ્યારે એમાંથી વિખૂટો પડું છું ત્યારે બધું વિખૂટું પડી જાય છે. જીવ માત્ર એ આ જ જિજ્ઞાસાને કેવલ કેળવવી જોઈએ, તત્વની સતત ચિંતા કરવી જોઈએ, એનું ચિંતન મનન કરવું જોઈએ. જે ચતુશ્લોકીના ભગવાને નારાયણે બ્રહ્માજીને દાન કર્યા, એ જ બ્રહ્માજીએ નારદજીને કર્યા અને નારદજીએ વળી પાછા કોને કર્યા? કૃષ્ણદ્વૈપાયન વ્યાસ મહર્ષિજીને. અને એમણે સમાધિમાં એનું ધ્યાન કરતા જે પ્રાપ્ત થયું તે દિવ્ય શ્રીમદ ભાગવત. પાંચ દસ દસ પ્રકાર બતાડ્યા છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતયઃ મન્વંતરેશા.
મન્વંતરેશાનો કથા નિરોધો મુક્તિરાશ્રયઃ.
ભગવાનની દસવિધ લીલાઓનું દર્શન કરાવ્યું, નિરૂપણ કરાવ્યું છે અને આપણને સમજાવ્યું. ઘણા બધા પ્રશ્નો હતા. ભગવાને એકલાએ આ બધું કર્યું કે કોઈની મદદ લીધી? જો કોઈની મદદ લીધી તો પછી એમણે કેવી રીતે લીધી, કોણ કોણ મદદમાં જોડાયા, અને જો જોડાયા અને ભગવાનને મદદ કરી તો પછી ભગવાન એ ભગવાન કહેવાય ખરા, વગેરે દોઢસો ઉપર જેટલા પ્રશ્નો પરીક્ષિતજીએ શુકદેવજીના ચરણોમાં પ્રસ્તુત કર્યા. સમાધાન કરતા કહે છે કે ચિંતા ન કરો રાજન, તમે જે પૂછ્યું મને બહુ ગમ્યું, કારણ કે પહેલાં પણ આવું કોકે કંઈક પૂછ્યું હતું. વિદુરજીએ બધું પૂછ્યું અને મૈત્રેય મુનિએ જે બતાવ્યું હતું અને એમણે જે ચર્ચા કરી હતી એ જ હું તમને કહું છું, કાંઈ નવું નથી કહેતો.
એક લક્ષણ સ્પષ્ટ વક્તા, કે મને આ મળ્યું ક્યાંથી? તો કે અહીંથી. એવું નથી કે હું મારી જાતે મારું બનાવીને મૂકી દઉં છતાં નામ મારું આપું, કે કોઈનું પણ મળ્યું અને છતાં નામ મારું આપું, ના. પણ શ્રોતા તરીકે સાવધ શ્રોતા હતા. પરીક્ષિતજી પૂછે છે કે એક વાતનો મને જવાબ આપો ને, મને કહો જોઈએ કે વિદુરજી તો મહામંત્રી કહેવાય ને મૈત્રેય મહામુનિ કહેવાય, એક મહાવનમાંથી બહાર ના નીકળે ને એક મહાભવનમાંથી, તો આ બેનો ભેટો થયો કેવી રીતે? આ બેનો ભેટો થયો કેવી રીતે? તમે કહ્યું કે વિદુરજીએ પૂછ્યું ને મૈત્રેયે કહ્યું, કુત્ર ક્ષતુર્ભગવતા મૈત્રેયેણા સસંગમઃ.
કદા વા સહ સંવાદ એતદ્વર્ણયનઃ પ્રભો.
શક્ય કેવી રીતે બન્યું? આ બે ભેગા ક્યાં થયા, કેવી રીતે થયા? બોલે મહાભારતની કથા છે અને મહાભારતની કથાનો એ પ્રસંગ છે. યદા તુ રાજા સ્વસુતાન સાધુ પુષ્ણન ધર્મેણ વિનષ્ટ દ્રષ્ટિ
ભ્રાતુર્યભીષ્ટસ્ય સુતાન વિબંધુન પ્રવેશ્ય
બંધુન પ્રવેશ્ય લાક્ષા ભવને
ભવને દદાહ.
યદા સભાયામ કુરુદેવ દેવ્યા કેશા વિમર્શમ સુતકર્મ ગર્હ્યમ.
ન વારયામાસ નૃપઃ સ્નુષાયાઃ સ્વાસ્ત્રૈર્હરન્ત્યઃ કુચકુંકુમાની.
કુટુંબમાં બાળકોને શીખવાડવાથી બાળકો શીખતા નથી. પહેલી વસ્તુ આપણે મગજમાં ઉતારવા જેવી આ છે. બાળકો ફક્ત આપણું આંધળું અનુકરણ કરે છે. તો આપણે કેવા આદર્શ પાત્ર, રોલ મોડેલ બનવું એ આપણને ખબર હોવી જોઈએ કે આપણા બાળકો પણ કોને આદર્શ માને છે એ પણ આપણને ખબર હોવી જોઈએ કે એનામાં સંસ્કાર છે. એટલે જ આ પદ છે કે જેના ઘરમાં ભક્તિ જ્ઞાન તે ઘર આવે છે ભગવાન.